કેવા સંદીપભાઈ, કંટોલા કેવા છે? મળે છે?
હા, મળે છે તો આપે બધા બધા.
ઉપર છે, ઉપર ઘણા બધા હો.
અંબાતા.
હમ પાકેલા ને કાચા ને. કેટલો સુંદર કુદરતી નજારો છે, જોઈ લ્યો. સારી કોર હરિયાળી હી હરિયાળી, પુષ્કળ પ્રમાણમાં કંટોલા ઢગલા બંધ.
કંકોલા જુઓ.
સુંદર ધરતીના ખોળે અવનવી ખાદ્ય પદાર્થની વનસ્પતિ, આયુર્વેદ ગુણોથી ભરપૂર. કંટોલા, ટીંડોળા કોઈ પણ વાવ્યા નથી છતાં વગર વાવ્યે બધું અહીંયા મળે.